છેલ્લા 2 દિવસથી Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અને સ્ટાઇપેન્ડને લઈને હડતાલ ચાલી રહી છે, ત્યારે આ હડતાલના કારણે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય અને ઓપીડીમાં લાંબી કતારો જોવા મળી રહી છે. ગઈકાલે ડોક્ટરોની માંગ 40% વધારાની હતી, પરંતુ આજે તે ઘટીને 30% કરવામાં આવી છે. ત્યારે સવારના સમયથી જ પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો હતો. સમગ્ર મામલે સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે એક બાદ એક ત્રણ નોટિસ આપ્યા બાદ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે હડતાળ વચ્ચે પણ ઓપીડી અને ઇમરજન્સી રાબેતા મુજબ ચાલી રહી છે. અમે હાલમાં ઇમરજન્સી ના હોય તેવી પ્લાન્ટ સર્જરી અને ઓપરેશન મોકૂફ રાખ્યા છે. અંદાજિત 50%નો ઘટાડો થયો છે. બીજે મેડિકલના ડીન અને પીજી ડાયરેક્ટરને નોટિસ આપીને કામ પર જોડાવા કહ્યું હતું. ડોક્ટરને એક નોટિસ આપી છે, હવે બીજી આપીશું. એ પ્રમાણે ત્રણ નોટિસ આપીશું. ત્યારબાદ ડીન અને પ્રોફેસર દ્વારા ક્રમશઃ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. અમે ડોક્ટરને સમજાવવા પ્રયત્ન પણ કરી રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.